મિત્રો, આજે હું તમારા માટે આવા કંઈક પ્રશ્ન લઈને આવ્યો છું. બાંગ્લાદેશનું ચલણનું નામ શું છે? ભારતમાં કયા રાજ્ય બટેટાનું ઉત્પાદન વધારે કરે છે? મિત્રો, આવા જ દસ પ્રશ્નો આજે હું તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો, આપ તમારો ટાઈમ વેસ્ટ ના કરીશ, ડાયરેક્ટ આપણે ચાલુ કરીએ પ્રશ્ન. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. અને ગાઈઝ, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયા રાજ્યમાં ચોખાનું સૌથી વધુ વાવેતર છે? A Assam, B Bihar, C Meghalaya અને ડી મણિપુર. તો સાચો જવાબ છે એ આસામ. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે આવા મજેદાર પ્રશ્ન લાવતા જ રહીશું. પ્રશ્ન નંબર બે, ભારતમાં નીચેનામાંથી કયો રાજ્યમાં કોલસાનો સૌથી વધુ જથ્થો છે? A Maharashtra, B Odisha, C Gujarat અને ડી રાજસ્થાન. તો સાચો જવાબ છે બી ઓડિશામાં કોલસાનો સૌથી વધુ જથ્થો છે. પ્રશ્ન નંબર ત્રણ, કયું રાજ્ય કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? કાજુ બદામ આપણે ખાઈએ છીએ ને, કાજુ. તો ઓપ્શન છે એ આસામ, બી આંધ્રપ્રદેશ, સી સરકાર અને ડી કેરળ. તો સાચો જવાબ છે ડી કેરળ. કાજુ હંમેશા કેરળમાં વધારે થાય છે. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં કયા રાજ્યમાં ભીની ખેતી થાય છે? A Kerala, B Assam, C Bihar અને ડી ગુજરાત. તો સાચો જવાબ છે એ કેરળ. કેરળમાં ભીની ખેતી થાય છે. મિત્રો, ભીની ખેતી કેવી હોય છે કે આખું ખેતર પાણીનું ભરેલું હોય છે અને એમાં પાક થાય છે, એને ભીની ખેતી કહેવાય છે. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં કયું રાજ્ય કાળા મરીનું ઉત્પાદન કરે છે? A Tamil Nadu, B Andhra Pradesh, C Kerala અને ડી મેઘાલય. તો સાચો જવાબ છે સી કેરળ. કેરળમાં કાળા મરીનું ઉત્પાદન સૌથી વધારે થાય છે. પ્રશ્ન નંબર છ, ભારતમાં કયું રાજ્ય બટેટાનું ઉત્પાદન કરે છે? A Sikkim, B Meghalaya, C Assam અને ડી અરુણાચલ પ્રદેશ. તો સાચો જવાબ છે એ સિક્કમ. સિક્કમમાં હંમેશા બટેટાનો પાક વધારે થાય છે. પ્રશ્ન નંબર સાત, ભારતમાં Oil and Natural Gas Corporation ઓએનજીસીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Haripur, B Guwahati, C Dehradun અને ડી મુંબઈ. તો સાચો જવાબ છે સી દેહરાદૂન. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કઈ ભારતીય બહુરાષ્ટ્રીય કંપની છે? A Nokia, B Dabur, C Samsung અને ડી આમાંથી કોઈ નહીં. તો સાચો જવાબ છે બી ડાબર. ડાબર જૂનામાં જૂની કંપની તેલની છે, ડાબર તેલ આવતું. પ્રશ્ન નંબર નવ, ભારતમાં કયા ઉદ્યોગમાં સૌથી વધુ સફળ છે? ભારત કયા ઉદ્યોગમાં સૌથી વધુ સફળ છે? A computer hardware, B computer software, C બંને અને ડી આમાંથી કોઈ નહીં. તો સાચો જવાબ છે બી કોમ્પ્યુટર સોફ્ટવેર. મિત્રો, આજનો આપણો આ છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર દસમો, બાંગ્લાદેશનું ચલણનું નામ શું છે? એ પૈસા, બી ડોલર, સી રૂ અને ડી દિનાર. તો સાચો જવાબ છે સી રૂ. રૂ કરન્સી ત્યાં ઉપયોગ થાય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને રોજે આવા વીડિયો મળતા રહેશે. Thank you.